તો કેમ છો મિત્રો, મજામાં જ હશે? તો આપણે પણ મજામાં છે. તો આજ ક્યાં જવાનું છે એ તો તમને ખબર જ હશે. આજ આપણે જવાનું છે kadamgiri. મિત્રો, આપણે ભાઈ ગાડી લઈને આવી ગયા છે પુરાવીને. આપણે બંને ભાઈને અહીંથી જવાનું છે ને મવાથી આવશે બે ત્રણ ભાઈબંધ. જો આપણે આ ગાડી લઈને જવાનું છે. ને વિડીયોમાં આમનું બન્યા રહેજો, તમને વીડિયો જોવાની મજા આવશે. અને અમારા ચેનલમાં નવા હોય તો લાઈક ફોલો કરતા જાજો અને વિડીયોમાં બન્યા રહેજો.
ઝાખો થઈ જશે.
અને મિત્રો, તો વરસાદ આવી ગયો છે ને આપણે જો આડા રસ્તે સીડ્યા છે.
આવું આવું હશે ને તો આમાં સાઈન હોય ને તો ફાવે.
अरे कहना क्या चाहते हो?
કેમ પણ વરસાદ કેટલો આવી ગયો
વરસાદ કેટલો આવ્યો એ નથી જોવાનું આપણે.
જોઈ શકો તમે. જો આવો રસ્તો છે, આડા રસ્તે હાલતા નહીં ભાઈ તમે. જ્યાંથી પરબ હોય ને ત્યાંથી નો આવવું ભાઈ. આવો જો રસ્તો બંધ કરી જાય ને તો આવી તકલીફ થાય, આવો આડા રસ્તે હાલવું પડે.
અમે એટલે બધે ચડશે ત્યાં નો.
ફાઇનલ મિત્રો, તો આપણે એટલું દૂર છે હવે ડુંગરો ને આપણે જો આપણે અહીંયા ગાડી ઊભી રાખી છે. અહીંયા આપણે થોડાક ફોટા શૂટ કરી લઈએ ને પછી તમને આ ડુંગરો ચડીએ તમને બતાવીએ આગળ. હાલો તો તમને મળ્યા પછી ડુંગરે જઈને. જોઈ શકો મિત્રો, જવામાં જો આવી ગળદી છે અત્યારે વાહનની. જોઈ શકો તમે અહીંનો નજારો. અને આપણે હવે અહીં પાર્કિંગ કરી દીધી છે ને હવે આપણે અહીં જવાનું છે હાલીને. આપણે અહીંયા પાર્કિંગ આપણે ગાડી કરી દીધી ને હવે આપણે ઉપર ચડવાનું છે. ને સલોમાં વરસાદ આવી ગયો હતો પણ બહુ મજા આવી. આ વરસાદની તો બહુ મજા આવે છે. કેવી ગળદી થાય હો, વાહ.
मौसम मौसम है कैसा मौसम है देखो यार, વાવ કેવો નજારો છે. ફાઇનલી આપણે પહોંચી ગયા અને હવે આપણે એટલો ડુંગરો બાકી છે ચડવાનો. જોઈ શકો તમે પબ્લિક આજનો સાટા પણ ચાલુ થઈ ગયા છે. જોઈ શકો તમે, જો વાતાવરણ અહીંનું કેવું છે અત્યારે. અહીંયા તો બહુ મજા આવે વરસાદની, તમે જરૂર છે આવજો. એમાં તો આ ભાઈને કેમ છે ભાઈ?
બરોબર છે.
હે વાવ, કેવો મસ્ત પવન આવે, પવન આવે છે અત્યારે. આ વરસાદના તમે જરૂરથી આવજો. તો તો મિત્રો વરસાદ ચાલુ છે અત્યારે, આપણે હવે ઉપર દર્શન કરી લઈએ. જોઈ શકો અહીંયા પબ્લિક છે એટલું આવેલું. વિડીયો બના રહેજો, તમને દર્શન કરાવીએ. આપણે બંને ભાઈ જ છીએ. આમ જો કેવો વરસાદ જાય, આમ ક્યાં પણ એ વાદરા.
હમ વાદળનો ફોટો પડવા
આ મિત્રો બહુ મજા આવે છે, જોઈ શકો છો. જાય બીજું શું કેટલા છે એમ જો, લોકેશન મસ્ત છે. લે કેટલા દી જવું એ મોટા?
આમ કેટલા બધી છે એ તો જો.
હા ઘણા દી છે આમ તો.
ગાડી.
બહુ મજા આવે છે ને. જો અમારે અહીં આ ભાઈ તો ફોટા પાડવા ધરાતા જ નથી, જોઈ શકો છો એટલે ગરદી છે. વરસાદ હતો પણ અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે. ને આ જો અહીંયા આપણે મંદિર છે, દર્શન કરી લીધા છે આપણે. હાલો તો આપણે ધીરે ધીરે નિહાળીએ, કેમ કે હવે બહુ મોડું થતું જાય છે. અહીંયા પાછું વરસાદનું વાતાવરણ થઈ ગયું છે પાછું. પબ્લિક તો આવવાનું ચાલુ જ છે. ગાડી જો મિત્રો મોરે મોરો આપી દીધો. ચલો વરસાદમાં
ખાલી દરવાજો ખોલવાનું બાકી છે.
કેટલે ગળદી વરસાદની, ફૂલે ફૂલ વરસાદ હો. પણ ગાડીઓ તો અહીંયા ધવાડા કાઢી જાય, નવી ગાડી હોય ને તોય તે. એટલે આપણે ગાડી તો હેઠે મેલીને આવ્યા, જા ફોર વ્હીલર બધી પાર્કિંગ કરેલી છે અમારે તો. અહીં આ ભાઈને તમારે એટલો પોતાનો શોખ છે ને, વાત પૂછોમાં.
હા, એ તો છે, તો આમ ફરી જાય.
ના ગાડી જોઈ ના ગાડી જોઈ એટલે તરત ફોટો, બહુ ફોટા પાડવો.
પાડવો જ પડે.
એમ છો મિત્રો, અહીંયા એટલી મજા આવે ને, તમે જરૂરથી વરસાદના તો જરૂરથી આવજો, એટલે બહુ મજા આવે છે. જોઈ શકો અહીંનો કેવો નજારો છે. આપણને તો અહીંયા બહુ મજા આવી છે. ને જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, ફોલો ને શેર કરજો અને વિડીયોમાંથી બના રહેજો. જો નિહરે છે, આપણે હવે નિહરીએ, આપણે હવે ગાડી ઉતારવાની છે. જો અહીંયા ગાડીની રીતે તો આમ બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે રસ્તો એવો છે, વરાક એવો આવે, અહીંયા ગાડી સવારે ને એટલે નક્કી ન રહે. હાલો તો મિત્રો વિડીયો બના રહેજો. જરૂરી છે આમાં તરત સવારી જાય, વરાક જ એ રીતનો આવે ને, વાર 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 સીધી નહીં જવા દેતા, નકર ઘડી જાય અંદર.
નો જાય, નો જાય.
આમાં નક્કી ન હોય એટલે ભરોસો ન હોય. જોઈ શકો મિત્રો, આવો અહીંયા આવો ઢાર છે, બંધ ગાડી આપણે હાલી જાય ફૂલે ફૂલ. અહીંયા છે ને બહુ મજા, વરસાદની અમને તો બહુ મજા આવી. કેમ છે હે, કેવી મજા આવી?
બરોબર છે.
હે
વરસાદ ન હોય ને તો મજા આવે, થોડોક વરસાદ હોય તો મજા આવે.
જોઈ શકો છો ત્યાં બધા ફોટા કેવા લોકેશન પાડે છે. ને હજી તો પબ્લિક આવે છે મિત્રો, જોઈ શકો તમે. આપણે તો અહીંયા બહુ મજા આવે છે. ને હવે છે ને આપણે ભાઈબંધો જેટલા હોય ને એટલા બધાને રજા હોય ને એટલે અહીંયા વહી આવવાનું. વરસાદની તો બહુ મજા આવે. અહીંયા કોણ કોણ આવ્યા છે ને જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો. અહીંયા તો હલવાઈ રહી નક્કી ન હોય, અહીંયા છે ને ભરોસો નહીં રાખવાનો. ફાઇનલ મિત્રો, તો આપણે બદામ શેક પીવા માટે આવી ગયા ને આપણે આવી ગયા છીએ આપણે બાયપાસ રસ્તે. મિત્રો તો તમને વિડીયો કેમ લાગ્યો જરૂરથી અમને કોમેન્ટ કરજો ને આવો નવો વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરો. જય માતાજી.